ચોકારી ગામે ગણેશ મંડળ ખાતે મહા આરતીનુ આયોજન કરવામાં આવ્યું. આ આરતીમાં વડુ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ભરવાડ સાહેબ હાજર રહ્યા હતા. આરતીનો લાભ લીધો હતો.
તો સૌ પહેલી ગામની મુલાકાત આ ગામની લીધેલી મેં, અને એમાં ઘણા બધા વચનો આપેલા હતા, પણ સમય સંજોગના આધારે ને એક આપણે એક કિસ્સો આખો બની ગયો હતો, એના હિસાબે ઘણું બધું કામ રહી ગયું છે. જે એક ભાઈએ મને અત્યારે યાદ કરાવ્યું છે કે જે ગાયોનો ત્રાસ હતો એ એ પાછો આપણે ફરીથી ઝુંબેશ ઉપાડીએ છીએ. આ ગણપતિજીનું બધું પતી જાય પછી પાછું ઉપાડી લઈએ, એ યાદ જ છે મને, આપ ચિંતા ના કરો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ચોકારી ગામ વતી તો એટલું કહીશ કે એક બે કિસ્સા સિવાય ઘણી બધી શાંતિ રહે છે અમારા પોલીસ સ્ટેશનમાં બી. આ ગામમાંથી બહુ ઓછી ફરિયાદો, અરજીઓ હોય છે. અહીંના યુવક મંડળે ખૂબ સારું આયોજન કરેલું છે અને આવા પ્રસંગોમાં બી પોલીસને તમે જે ભાગીદાર બનાવો છો એ બદલ દિલથી આભાર માનું છું આપ સૌનો. અને આ જ રીતે અવારનવાર નાના નાના પ્રસંગોમાં પણ પોલીસની હાજરી અહીંયા બોલાવો અમને તો એક સદભાવનાની પ્રવૃત્તિ થશે અને એકબીજા પરસ્પર વિચારો મળવાથી ઘણા બધા ક્રાઇમ બી ઓછા થઈ શકે છે, પોલીસ અને પ્રજા સાથે રહેશે તો. આપે જે આ બોલવા માટે બે શબ્દો મને ઊભો કર્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.